નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના મગફળીના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ 25 જુલાઈ 2024 ને વાર ગુરુવાર. આજના મગફળીના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1500 રૂપિયા સુધીનો રેકોર્ડ બ્રેક ભાવ રહેલો છે. રાજકોટમાં મગફળી જાડીની વાત કરીએ તો 1100થી 1358 રૂપિયા, અમરેલી 1041થી 1273 રૂપિયા, જેતપુર 725થી 1206 રૂપિયા, વિસાવદર 1040થી 1100 રૂપિયા, ગોંડલ 851થી 1326 રૂપિયા, કાલાવડ 1070થી 1250 રૂપિયા, જૂનાગઢ 1025થી 1199 રૂપિયા, જામજોધપુર 1000થી 1236 રૂપિયા, ભાવનગર 1170થી 1220 રૂપિયા, તળાજા 951થી 1268 રૂપિયા. રાજકોટમાં મગફળી ઝીણીની વાત કરીએ તો 1090થી 1245 રૂપિયા, અમરેલી 1040થી 1221 રૂપિયા, સાવરકુંડલા 1151થી 1221 રૂપિયા, ગોંડલ 901થી 1256 રૂપિયા, કાલાવડ 1025થી 1215 રૂપિયા, જામજોધપુર 1000થી 1161 રૂપિયા, વાંકાનેર 1067થી 1068 રૂપિયા, જેતપુર 671થી 1186 રૂપિયા, ભાવનગર 1100થી 1190 રૂપિયા, રાજુલા 1075થી 1090 રૂપિયા, જામનગર 800થી 1050 રૂપિયા, બાબરા 1085થી 1335 રૂપિયા, ભેસાણ 800થી 1140 રૂપિયા, પાલીતાણા 892થી 1115 રૂપિયા, ધ્રોલ 1000થી 1230 રૂપિયા, હિંમતનગર 800થી 1000 રૂપિયા, પાલનપુર 1251થી 1500 રૂપિયા, ડીસા 851થી 1470 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.